કરો.
નમસ્તે. ગાયત્રી શક્તિપીઠ જેતપુર દ્વારા આજે 26મી જાન્યુઆરી છે, જે અમે ઉજવીએ છીએ અને છેલ્લા 2-3 વર્ષથી બાલ સંસ્કાર કેન્દ્ર અહીંયા ચાલે છે ગાયત્રી શક્તિપીઠ જેતપુર દ્વારા, જેમાં બધા જ ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે અને પાર્ટિસિપેટ કરીએ છીએ અને અલગ અલગ ફંક્શન ઉજવીએ છીએ, જેમાં રક્ષાબંધન હોય કે 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, દિવાળી હોય કે પછી બધા ફેસ્ટિવલ અમે ઉજવીએ છીએ. બાલ સંસ્કાર કેન્દ્રમાં અલગ અલગ સંસ્કારો બધાને શીખવાડવામાં આવે છે અને આ બધા બાળકો બહુ જ સારી રીતે આનંદથી અહીંયા આવે છે અને બહુ જ સારી રીતે પાર્ટિસિપેટ કરે છે. ભારત માતા કી જય. ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ ગંગા વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
વંદે માતરમ.
ભારત માતા કી જય. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
કી
ભારત માતા કી જય. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
आज 26वीं जनवरी है। हम भारत का 76वां गणतंत्र दिवस है, हम मना रहे हैं। हम दिन इस दिन 1950 में भारत में संविधान लागू हुआ। यह भारत का एक राष्ट्रीय त्योहार है। आप सभी को गणतंत्र दिवस की ढेर सारी शुभकामनाएं हैं। जय हिंद, जय भारत। कुछ याद उन्हें भी करो जिनकी कुर्बानी से ये मुकाम आया है। वह कितने खुशनसीब रहे होंगे जिनका लहू वतन के नाम आया है। अपनी आज़ादी को हम कैसे भुला दे। लाखों कुर्बानियों का ये अंजाम। अब शान से लहराएंगे तिरंगा हम उन शहीदों की कुर्बानी।
આનું નામ છે ધ્રુવી. ધ્રુવીએ પ્રજાસત્તાક દિનનું ચિત્ર બનાવ્યું છે. પછી નેક્સ્ટ છે ધ્રુવા. તેણે પણ પ્રજાસત્તાક દિનનું આજે ડ્રોઈંગ બનાવ્યું છે. નેક્સ્ટ છે ઋત્વા. તેણે પણ ડ્રોઈંગ તૈયાર કર્યું છે, બહુ જ ફાઇન ડ્રોઈંગ તૈયાર કરેલું છે. નેક્સ્ટ પૂર્વા છે, તેણે બી ડ્રોઈંગ તૈયાર કરેલું છે. અને પછી છે શ્રેય. શ્રેયે પણ બહુ જ ફાઇન એને ડ્રોઈંગ તૈયાર કરેલું છે ગેટવે ઓફ ઇન્ડિયાનું. વેરી ગુડ શ્રેય. આ જ રીતે બધા જે પણ ફેસ્ટિવલ હોય છે તો એના સેલિબ્રેશન માટે આ લોકો પાર્ટિસિપેટ કરે છે. ડ્રોઈંગ ને અલગ અલગ પ્રવૃત્તિઓ પણ અમે લોકો અહીંયા કરીએ છીએ.
26મી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસ ગણતંત્ર દિવસ કે પ્રજાસત્તાક દિન કહે છે. પ્રજાસત્તાક દિન ભારતનું બંધારણ લાગુ કર્યું હતું. 26મી જાન્યુઆરી 1950ના રોજે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. બંધારણ ઘડતરમાં બાબા સાહેબ નો ઘણો મહત્વ હતું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. કરણચ્યુતં વા કર્મજં વા. વિક્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુખિયજ્ઞ ભૂસ્થિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ.
यह शक्ति हमें દો દયાનિધે, કર્તવ્ય માર્ગ પર ડટ જાય. પર સેવા પર ઉપકાર में हम निज जीवन सफल बना जाए। वह शक्ति हमें दो दयानिधे, कर्तव्य मार्ग पर डट जाए। हम दीन दुखी निर्बलो विकलो के सेवक बन संताप हरे। जो भूले भटके बिछुड़े उनको तारे खुद तर जाए। वह शक्ति हमें दो दयानिधे, कर्तव्य मार्ग पर डट जाए। छल द्वेष दंभ पाखंड झूठ अन्याय से निस दिन दूर रहे। जीवन हो शुद्ध सरल अपना, शुचि प्रेम सुधा रस बरसाए। वह शक्ति हमें दो दयानिधे, कर्तव्य मार्ग पर डट जाए। निज आन मान मर्यादा का प्रभु ध्यान रहे, अभिमान रहे। जिस देवभूमि में जन्म लिया, बलिदान उसी पर हो जाए। वह शक्ति हमें दो दयानिधे, कर्तव्य मार्ग पर डट जाए।
બોલો ગાયત્રી માતા કી
જય.
બાલ સંસ્કાર કેન્દ્ર જે ગાયત્રી શક્તિપીઠ દ્વારા ચલાવવામાં આવે છે, જે એક અહીંયા ગાયત્રી શક્તિપીઠમાં અને બીજું છે જડેશ્વર મંદિર છે. ત્યાં જડેશ્વર મંદિરે 10:30થી 11:30નો ટાઈમ છે અને ગાયત્રી મંદિરે 4:30થી 6 વાગ્યા સુધીનો ટાઈમ છે. અને અગર તમારા બાળકોને પણ તમે મોકલો તો એમનામાં ઘણા સારા સંસ્કારો આવશે અને એક નવા યુગનું નિર્માણ થશે. આ મારો કાર્યક્રમ દર રવિવારે હોય છે 4:30થી 6.
આ બાલ સંસ્કાર કેન્દ્રમાં તમારા બાળકોને મોકલો, જેની કોઈ પણ ફીસ નથી. એમને ઘણા સારા સંસ્કારો અને એમનામાં પરિવર્તન તમે ખુદ જોશો. અગર જે આવે છે, જે બાળકો આવે છે ને જે નથી આવતા, એ બેયમાં ઘણો ડિફરન્સ હશે. એમનામાં સારા સંસ્કારો હશે, કોઈની સાથે કઈ રીતે બિહેવ કરવું, એમનામાં સારા વર્તનો, કઈ રીતે કોઈની સાથે વાતો કરવી, કેવું બોલવું, શું બોલવું, ક્યારે બોલવું, એ બધાની સમજ આવે છે અહીંયા છે, જેનાથી કોન્સન્ટ્રેટ પાવર વધે છે અને નિર્ણય લેવાની શક્તિ એમનામાં વધારે આવે છે. Thank you.